ધોલેરા એક્સપ્રેસ હાઈવેના કામમાં કપચી ભરેલા ઓવરલોડ ડમ્પરો દોડતા હોવાથી ગ્રામ્યજનોએ આવા 15 ડમ્પરો અટકાવવામાં આવતા ભારે અફડાતફડી. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ધોલેરા પંથકમાં ચાલતા બેફામ ઓવરલોડ ડમ્પરને સ્થાનિક લોકોએ રોકાવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ધોલેરા તાલુકાના આંબડી ગામે 15થી વધુ ઓવરલોડ ડમ્પરો અને ટ્રકો સ્થાનિક લોકોએ રોક્યા હતા. નીતિ નિયમોને નેવે મૂકી પરમિશન કરતાં ડબલ ટ્રિપલ ઓવરલોડ વાહનમાં પરિવહન કરવામાં આવે છે. ધોલેરા એક્સપ્રેસના કામમાં વપરાતી માટી, મેટલ સહિતનું મટીરિયલ્સ આ વાહનમાં પરિવહન કરવામાં આવે છે. આંબડીથી પસાર થતા ઓવરલોડ ડમ્પરોના કારણે રસ્તાઓ તૂટી જાય છે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવા વાહનો પસાર થતા હોવાના કારણે ક્યાંક લોકોને હાલાકી પડતી હોવાની પણ વસ્તુઓ બહાર આવી છે. ખાણ ખનીજ વિભાગ તેમજ આરટીઓ સહિતના વહીવટીતંત્રની મિલીભગતથી આ સમગ્ર કૌભાંડ ધમધમી રહ્યું છે. અગાઉ ધારાસભ્યની ચેતવણી બાદ માતેલા સાંડની સામે ઓવરલોડ ડમ્પરો શરૂ કરવા સ્થાનિક લોકોએ લાલ આંખ કરી છે. એમકેસી કંપનીને મળ્યો છે કોન્ટ્રાક્ટ, જેઓ દ્વારા બેફામ સ્થાનિક માટી ખનન કરી તેમજ ઓવરલોડ ડમ્પર ચલાવતા હોવાનું બહાર આવ્યું છે. તાત્કાલિક અસરથી કોન્ટ્રાક્ટરો જે નીતિ નિયમો નેવે મૂક્યા છે તે અંગે યોગ્ય કરી તેની સામે પગલાં લેવા માગણી કરવામાં આવી છે.
મારું નામ લક્ષ્મણ ગોહિલ, ગામ આંબલી, તાલુકો ધોલેરા. જે અમદાવાદથી ધોલેરા હાલ જે નેશનલ હાઈવે બની રહ્યો છે એનું કામ એમકેસી કંપનીને આપેલું છે. તો એમકેસી કંપની દ્વારા અમારા ભાલ વિસ્તારના આજુબાજુના ગામડાની અંદર જે મેન્ટલ કપચી ફોરવર્ડની ગાડીઓ આવે છે, પરમિશન કરતાં વધારે પરમિશન એટલે ડબલ લોડિંગ ગાડીઓ આવે છે, રોડ રસ્તાની સાવ ખરાબ કરી નાખે છે. રોડ ઉપર કપચી મેન્ટલ બધું પડે તો કોઈને નુકસાન થાય એવું છે. હાલની અંદર અમુક ઘણા એક્સિડન્ટ થઈ ગયેલા છે. તો અમે હાલ અમારા ગામજનો ભેગા થઈને બધી ગાડીઓ ભેગી કરીને અને ઊભી રાખી દીધી છે. ધોલેરા પોલીસ સ્ટેશન પણ જાણ કરી છે, ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરી છે. 12થી 15 ગાડીઓ છે, હાલ અમે ઊભી રાખી છે. પાછળ પણ અમુક ગાડીઓ આવે છે. હાલ પોલીસ સ્ટેશનથી ગાડી આવી છે, પીએસઆઈ સાહેબશ્રી આવી ગયા છે.